નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા અને આજે કપાસના બજાર ભાવમાં વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. ખેડૂત મિત્રો, હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા બારસો પચાસથી રૂપિયા પંદરસો ને પચીસની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. આ સિઝન માટે ટેકાનો ભાવ રૂપિયા પંદરસો ને પાંચ છે. આથી મોટા પ્રમાણમાં ખેડૂતો ટેકાના ભાવે કપાસનું વેચાણ કરી રહ્યા છે. ખેડૂત મિત્રો, સમગ્ર દેશની વાત કરીએ તો અત્યાર સુધી કપાસની જે કુલ આવક થઈ છે એમાં લગભગ પિસ્તાલીસ ટકા આસપાસ જથ્થાની ખરીદી ટેકાના ભાવે થઈ છે. તો ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો રાજકોટમાં તેરસો સાઠથી પંદરસો ને છવ્વીસ રૂપિયા બોલાયા, હરસોલમાં ચૌદસો ત્રીસથી ચૌદસો બાસઠ, વિરમગામમાં તેરસો પંચાવનથી ચૌદસો અઠ્ઠાવન, વિસનગરમાં તેરસોથી પંદરસો ત્રણ, જોટાણામાં અગિયારસોથી ચૌદસો એકતાલીસ, કડીમાં તેરસો એકોતેરથી ચૌદસો પંચોતેર, ખેડબ્રહ્મામાં ચૌદસો પચીસથી ચૌદસો પંચોતેર, હળવદમાં તેરસોથી પંદરસો પાંચ, ડોળાસામાં તેરસો ત્રીસથી ચૌદસો સિત્તેર, ઉનાવામાં અગિયારસોથી પંદરસો ત્રીસ, સિદ્ધપુરમાં તેરસોથી પંદરસો અઠ્યાવીસ, મોરબીમાં તેરસો પચાસથી ચૌદસો બાણું, ખાંભામાં તેરસો નેવ્યાસીથી ચૌદસો પંચ્યાસી, સાવરકુંડલામાં તેરસો સિત્તેરથી ચૌદસો નેવું, અમરેલીમાં નવસો નેવુંથી પંદરસો આડત્રીસ, પાટડીમાં બારસોથી તેરસો, જસદણમાં તેરસો એંશીથી પંદરસો, માણસામાં તેરસો પચાસથી ચૌદસો ત્યાસી, ધાંગધ્રામાં એક હજાર વીસથી ચૌદસો એકસઠ, ધ્રોલમાં બારસો પચાસથી તેરસો ને એકાવન, બહુચરાજીમાં બારસોથી ચૌદસો અગિયાર, જાદરમાં ચૌદસોથી ચૌદસો સાઠ, પાટણમાં બારસો દસથી પંદરસો બત્રીસ, જેતપુરમાં બારસો એકથી પંદરસો એક, વિસાવદરમાં અગિયારસો પિસ્તાલીસથી ચૌદસો એકવીસ, બાબરામાં ચૌદસો ત્રીસથી પંદરસો બેતાલીસ, હારીજમાં તેરસો અઢારથી ચૌદસો અઠ્યાસી, વાંકાનેરમાં તેરસો પચાસથી પંદરસો બાર, હિંમતનગરમાં તેરસો સિત્તેરથી ચૌદસો ચોરાણું, ધંધુકામાં તેરસો અઠ્યોતેરથી ચૌદસો સિત્તેર, વિજાપુરમાં તેરસોથી ચૌદસો પંચાણું, કુકરવાડામાં તેરસો સિત્તેરથી ચૌદસો પંચ્યાસી, ગોજરિયામાં તેરસો પચાસથી ચૌદસો સત્યોતેર, કાલાવડમાં તેરસોથી ચૌદસો ત્યાસી, થરામાં ચૌદસો પચાસથી પંદરસો એકત્રીસ, શિહોરીમાં તેરસો એંશીથી ચૌદસો છપ્પન, બોટાદમાં તેરસો પચીસથી પંદરસો પાંચ, લખતરમાં ચૌદસો સોળથી ચૌદસો ત્રીસ, ભાવનગરમાં તેરસોથી ચૌદસો તોતેર અને ખેડૂત મિત્રો મહુવામાં અગિયારસોથી ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા આજે કપાસના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.